લાંબા ઝંડિયા લઈને આવ્યો ને, મારો વિષય હાસ્યનો છે, મારો મુદ્દો જ બીજો કોઈ નથી. હું કલાકાર થઈ ગયો છું, બાપુને ખબર નથી, મને ખબર નથી. એ ગાડી હાંકતા હતા, કોકની ગાડી હાંકતા હતા, ભગવાનની ગાડી હાંકે છે. આને કહેવાય કૃપા. તમને કોકની ગાડી હાંકવી પડે તો પરમાત્મા રાજધાની તમારી ગાડી હાંકે. હવે એની ગાડી હાંકવાની ચિંતા નથી વાઘેલા બાપુને, ભગવાન નાખશે ગાડી. અને હું ઘંટી હાંકતો હતો, મારું રાગે થઈ ગયું. ઘંટી જેવી તે વાત છે, બહુ મોટી વાત છે. 18 જાતના લોટ ખાઈને બેઠો સાહેબ. હું લોટ બહુ કાપતો ઘંટી, ગમે ને ઉપાડી દેતો હબસાનો સોયત્રા બોલતો લોટ એક મારો એક્સપર્ટ હતો લોટ કાપવા. હું તમને સાહેબ ખબર ન પડો, અત્યારે ન પડો તો કાંટો આપો ને મને કાંટો, એવી પિન મારતો આમ કે આમ મારો હાથ અડે ને કિલો લોટ કાપી જાય. હાલે માં તેવો એક્સપર્ટ હતો બાપુ, સાચી વાત છે. મહાચોર હતો ઘંટીમાં, સોયત્રા બોલી દેતો. એમાંથી ચોરમાંથી કંઈક ઓર થઈ ગયો. આને એક વાર કૃપા હાલ્યા રાખી છે, બાકી કશું છે નહીં. હું હતો ગુજરાતી બોલતો અને મારો હતો શેઠ સરદારજી, હિન્દી બોલતો મારો દીકરો. મને ગુજરાતી હિન્દી ન આવડે ને ગુજરાતી ન આવડે, બે ભેગા થઈ ગયેલા. પછી કોઈ મને મળવા આવે, મારા મિત્ર એ મને મામ હકા ભાકા ભાકે, પણ મારા કાકા મને મળવા આવે મને હકલો કહેતા. હવે સરદારજીને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા બધું હકલો કે, હકલો કહેવાય એવું. હા સાહેબ, આખલામાંથી હકલો ને હકલામાંથી હક્કા ભા અહીંયા સુધી પહોંચી ગયા છીએ. અને એવો મસ્ત ધંધો ગોતો છે હારો, આવો ધંધો જ મેં ક્યાં નથી જોયો. હું તો આમ જોજો કરું છું. એક રૂપિયાનું રોકાણ નથી આમાં. એક સાલ ને એક જોડી કપડા પહેરીને હા હાલ્યા, રોકાણ જ નહીં. બધા જ મારા અહીંયા 3 લાખ રૂપિયા નક્કી કર્યા એમાં અહીંયા, અને મને એક રૂપિયો ના આપે તો મારું જાય શું, પણ આ લોકો આપી દેશે. એને આપે આપણે રામાપીર પાસે બે જઈશું, લાંગણું નાખશું, પૈસા લીધા જાય શું નહીં. કોઈ આવ્યું? હે આવે ને? ચાલુ જ રાખવું ને, ચાલુ જ રાખવાનું આપણે. અમારા રાજુભાઈ આવ્યા છે ઠેઠ હળવદથી, અમારા નાગજીભાઈ દાંગતી બધા મારી હારે આવ્યા છે. મારા છે અમારે હારે. આ બ્રિજેશભાઈ છે, ઠક્કર છે, લોણા સાહેબ છે, એ મારો વિડીયો ઉતારે છે. ભગવાન એનો ઉતાર નાખશે, વિડીયો ઉતારે. મને હારો દેખાડો, પણ હું દેખાતો નથી. એ બહુ કોશિશ કરી કેમેરા મને હારો દેખાડવાની, પણ કોઈ દી હારો દેખાણો નહીં. એક ભાઈ મને કે ગોપા તમારી લુક બહુ સારી. આ લુક તારીમાં ભૂખમાંથી આવી છે, અને જે વસ્તુ ભૂખમાંથી આવે છે ભૂખા કાઢી નાખે, કમ્પ્લેટ કાઢી નાખે. હમણાં બાપુ જતો હતો ને, ટોલ ટેક્સ આવ્યો, ટોલ ટેક્સ આવ્યો. મેં તું બાબલું મામા કે જવા દો. એટલે મારા પાસે ઘડી બેઠી, મને કે હકુભા હવે તમે સુખી થઈ ગયા, તમારા ઘરમાં હવે ભૂખ વહી ગઈ, હવે તમે બંગલા ગાડી આ બધું થઈ ગયા, અને 50 રૂપિયામાં તમે બાબલુ મામાનું નામ આપ્યું. કીધું ભૂખ તમારી હગી ઘરમાંથી જાય છે, ઘરમાંથી હજી મગજમાં નથી જતી. અમુક વસ્તુ મગજમાં ન જાય, તમે ગમે સુખી થાવ ને, જે વાંહે પડી હોય ને બીક જ લાગે. હા, અમારે ધાન ને દાંત ને વેર હતું, એટલું શેઠ હતું અમારે. આગળ ધાન ને વાંહે હું ધરતો આમાં આમાં, પણ કોઈ વાતે ભેગો તો થતો. હવે થઈ ગયો, હવે થઈ ગયો, કેમ વાંધો નહીં આવે જીવનમાં એમ. પણ આ તમે બેઠા સંસ્કૃતિ છે. આમાં મા, બેન, ભાઈ, આખે આખું પરિવાર બેન સાંભળે કે આને સંસ્કૃતિ કહેવાય. આપણા ઘરમાં ટીવી છે, વિકૃતિ છે. તમે જોઈજો, આપણી દીકરી ટીવી જોતી છે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બેન ટીવી જોતી છે તો ભાઈ બહાર નીકળી જાય છે. શું કરવા? એક પણ એવો સીન ટીવી પર નથી આવતો જે આખે આખું પરિવાર આપણે બહેન જોઈ શકીએ. હવે એવી જાહેરાત એડવર્ટાઈઝ પર નથી આવતી કે આપણે આખું પરિવાર બહેન એડવર્ટાઈઝ જોઈએ શકીએ. એક પણ સીન નથી આવતો, વિકૃતિ સિવાય કંઈ નહીં. સારામાં સારું સાનિધ્ય હોય સંસ્કૃતિનું તો આ ડાયરો છે. આમાં ધીમે ધીમે બધું બદલાવા માંડવાનું. લોકગીત, રાહડા, દુવા, છંદ, ભજન બદલાણું છે. આમાં કેવા ગીત હતા આપણા લોકગીત? લોકગીત જવા દો. તમને એક લાઈન સંભળાવું ગીતની. ગુજરાતી ગીતમાં શબ્દ કહેવાની તાકાત શું હતી તમે સાંભળ્યું છે. શુભ શબ્દ કહેવા માંગતા હતા અને અત્યારનું હમણાં તમને સંભળાવું લેટેસ્ટ ગીત. કે આ દુનિયામાં શું હાલી રહ્યું છે? એકાદી લાઈન. હે તમારા દલડાને, તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જી રે. કયો તો રાજાની રાણી હારલો લઈ આલું, ઈમાં હિરલે મોર લટકાવું, હવે મારા હમ માનો જી રે. તમારા દલડાને, તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જી રે. હીરા મોતીને મારે સુરે કરવાને, હું તો ચુંદડી ઓઢવાની ગણી હા મારા રે હોમ માનો જી રે. તમારા દલડાને, તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જી રે. પલમાં પાત હું પ્રાણ મારા રે હમ માનો જી રે.
જાજુજી ઓરે મારા રંગ ભર રસિયા, હું તો બહુ બહુ નો માગું સંગાત, મારા રે હમ માનો જી રે, તમારા દલડાને તમારા રુદિયાને વારો મારા. આ ગીત હતા આપણા, મજા આવતી સાંભળવાની. હમણાં એક નવું ગીત આવ્યું, સ્વિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, હપ્તા કોણ તમારા બાપ ભરવાના? તમારા બાપુજીનું સીધા ફરશો બદલાણું. હમણાં એક દેવ પગલી મારો મિત્ર છે, આપ સૌ ઓળખો છો, એનું ખતરનાક ગીત આવ્યું, મને ઝેર થઈ ગયું. મેં ગાયું ગીત સારું છે ને, મા પાસે કંઈક માગ્યું છે, પણ એક મિસ્ટેક થઈ ગઈ બાપુ, ભગવાનદાસ બાપુ. ગીત સારું છે, મા પાસે માગે છે, એ ગીત મેં ગાયું તો મને માતાજી આવ્યા સપના, મને કે સાલા ડફોડ કોઈ ગાતી નો નહીં, માં કેન્સલ નહીં ગયું. શબ્દ હારા છે, ભૂલ ક્યાં તમને સંભળાવું, એક લાઈન સંભળાવું તમને. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એલા હવનો તે દહકો આયો મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. અંતરની વાત તું જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત મારી જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. કયું ગીત આવ્યા માતાજી મને કે ભાઈ શું ગાસ? મેં તો તારી મારી આબરૂનો સવાલ મારી માં. મન કે બેટા તારે આબરૂ નહીં હોય માતાજી કે મારે છે બેટા, બેની આબરૂ ભેગી શું લેવા કરે નોખી પાય. હવે તું એવું કહે છે કે આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂ બેટા ભેગી છે? ના, કોઈ જ ના ગાતો. પછી મેં બંધ કર્યું ગાતો. હું પેલા ઓલું ગીત ગાતો, મારે તારા પાડે વાંજી આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે નિર્ધન આવે. મારે રાતે માતાજી આવ્યા, મને કે શું ભાઈ ગાગા કરે આખી રાત? મેં તારા પાડે વાંજી આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે આંધળા આવે. મને કે તારી પાસે કોઈ સારો માણસ છે જ નહીં બેટા, દવાખાને મોકલ લંગડા નહીં, તમારું શું કામ છે?
પછી મેં કેન્સલ કર્યું. પણ ગીતનો શબ્દ અલગ છે. આપણે કહીએ છીએ ને, મારી તારા પાડે આંધળા આવે એટલે આંખું ને એની વાત નથી, મારી તારા પાડે લંગડા આવે એટલે આ પગ નથી એની વાત નથી. અર્જુનને કીધું કૃષ્ણ ભગવાને, બાપુ કે અર્જુન હું તને દ્રષ્ટિ આપું. અર્જુનને આંખું તો હતી તો દ્રષ્ટિ શું લે આપવી પડે? એવું છે કે હે માં મને એવા પગ આપ હું સારા રસ્તે ચાલી શકું, હે માં મને એવી આંખું આપ હું સારું જોઈ શકું, હે માં મને એવા હાથ આપ કે હું સારું કાર્ય કરી શકું. આ હાથ પગની વાત છે. હા, મુદ્દો એ છે, અવરું સમજે બધા, ખબર નથી કોણ કોને ક્યાં સમજી જાય છે. દુઃખની વાત છે, પણ મારા જીવનમાં કરવી પડશે. મારી પાસે ભયાનક દુઃખની વાતો છે. જોક્સ કરતા રહેવાના. કોઈ મહેમાન આવી ગયા, આવે છે, આમ આવે દેખાતા નહીં, આવી ગયા, વાહ વાહ, મહેમાન આવે છે, મુદ્દી વાત છે. માન મહેમાનોને માન દલ ભરી લીધા નહીં, એની પાસે એક રૂપિયા લીધા નહીં. વાહ, નવગણભાઈ આવે છે. હા.